મંત્રી મોદી મંત્રીમંડળના શપથ પહેલા દિલ્હીમાં હલચલ તેજ થઈ છે. નવા બનનારા મંત્રીઓને પીએમ મોદીએ ચાય પે ચર્ચા માટે બોલાવ્યા છે. ત્યારે જોઈએ કયા કયા નેતાઓ પીએમ આવાસ પર પહોંચ્યા છે. પીએમ આવાસ પર કયા કયા નેતાઓ? કિરણ રિજિજુ પહોંચી ચૂક્યા છે. જીતનરામ માંઝી, હરદીપસિંહ પુરી જે છે તે પહોંચ્યા છે. ચિરાગ પાસવાન, એસ જયશંકર જે છે તે પહોંચી ચૂક્યા છે. ચાય પે ચર્ચામાં પ્રધાનમંત્રી મોદીનું આમંત્રણ. પંકજ ચૌધરી, અર્જુન રામ મેઘવાલ જે છે તે પહોંચ્યા છે. મનોહરલાલ, શિવરાજસિંહ, તો જેપી નડ્ડા, અમિત શાહને જે છે ચાય પે ચર્ચા માટે બોલાવ્યા છે મોદીએ. તો નરેન્દ્ર મોદી દ્વારા જે છે કિરણ રિજિજુને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જીતન રામ માંઝી, હરદીપસિંહ પુરી જે છે તે પહોંચી ચૂક્યા છે. ચિરાગ પાસવાન, એસ જયશંકરને ચાય પે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા છે. તો સાંજે મોદી મંત્રીમંડળના શપથ પહેલા દિલ્હીમાં હલચલ તેજ જોવા મળી છે. તો નવા બનનારા મંત્રીઓને પીએમ આવાસ પર ચાય પે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા છે, જેમાં જેપી નડ્ડા, અમિત શાહ પહોંચી ચૂક્યા છે. કિરણ રિજિજુ.